એક પેડ મા કે નામ છોટાઉદેપુર ખાતે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને પુનીયાવાટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો 75મો વન મહોત્સવ યોજાયો. સમગ્ર દેશને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. 75માં વન મહોત્સવ અંતર્ગત આજરોજ તારીખ 10મી ઓગસ્ટ 2024ને શનિવારે સવારે 10 કલાકે પુનીયાવાટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને 75માં જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને તુલસીના છોડ આપી સ્વાગત કરાયું હતું. કાર્યક્રમને અનુરૂપ પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને કાર્યક્રમના અધ્યક્ષ રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચનો કરી લોકોને વધુ વૃક્ષ વાવી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા એક પેડ મા કે નામ અભિયાનને સફળ બનાવવા અપીલ કરી હતી. શાળાની બાળાઓ દ્વારા આદિવાસી ટીમલી નૃત્ય રજૂ કર્યું હતું. આ પ્રસંગે વન વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ, અધિકારીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ વન વિભાગના વૃક્ષ રથને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પુનીયાવાટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના પટાંગણમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાઇવેટના વહીવટદાર સચિન કુમાર, નાયબ વન સંરક્ષક દેસાઈ, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પુનીયાવાટ ગ્રામ પંચાયતના સરપંચ શારદાબેન રાઠવા, જિલ્લા પંચાયત વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વન મંડળીના હોદ્દેદારો, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને મારા નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ગુજરાતમાં વનોનું મહત્વ સમજી, વૃક્ષોનું મહત્વ સમજી અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, "એક પેડ મા કે નામ", તેને સાર્થક કરવા માટે ગુજરાત સરકારે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દેવભૂમિ દ્વારકા એક સંપન્ન કર્યો અને એના 8 તારીખથી 14 તારીખ સુધીમાં જે જિલ્લા કક્ષાના જે વન મહોત્સવો જે ચાલી રહ્યા છે, એના ભાગરૂપે મારે આજે છોટાઉદેપુર મુકામે આ 75માં વન મહોત્સવ નિમિત્તે પધારવાનું થયું. અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, અમારા વહીવટી તંત્રને સાથે મળીને આ પુનિયાવાડ સ્કૂલમાં એનું વનીકરણ કરવામાં આવશે અને વૃક્ષોનું મહિમા, એનું મહત્વ, વન્યગુણ પેદાશોની પૂરક આવક જે મળી રહી છે, એના માટે મારા આદિવાસી સમાજના આજે વિશેષ સહભાગી વન મંડળીના મિત્રો હતા, એમને મેં સમજણ આપી છે અને બધાએ વૃક્ષનું મહત્વ સમજી દરેક વ્યક્તિ આ ગુજરાતના દરેક વ્યક્તિ એક વ્યક્તિ એક વૃક્ષ ઉછેરે તો લીલોતરી થઈ જાય, હરિયાળી ક્રાંતિ સર્જાય, ક્લીન ગુજરાત, ગ્રીન ગુજરાત બને એવો જે સંકલ્પ છે પરિપૂર્ણ થાય. લોક ભાગીદારીથી આપણે આ વૃક્ષની મહિમા અને વૃક્ષારોપણ વધુમાં વધુ થાય એવું આ સરકારની ઈચ્છા છે. સાથે સમાજના વડીલો પણ આમાં સહભાગી બને, યુવાનો સહભાગી બને તો હું નથી માનતો કે આવનારા સમયમાં આજે વૃક્ષો આપણે વધ્યા છે પણ સવિશેષમાં વધારો થશે તો ઓક્સિજનની માત્રા પણ જળવાશે અને આજે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે, વાતાવરણમાં જે પરિવર્તન થયું છે, ફરી પુનઃ એનું સ્થાપન થઈ શકશે. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને અમારા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સવિશેષ એમાં યોગદાન આપી રહ્યા છે.